નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીના કેજે કેમ્પસમાં પ્રતિભાશાળી ડોક્ટરો અને એન્જિનિયર વિદ્યાર્થીઓને ગોલ્ડ અને સિલ્વર મેડલ સહિત પ્રમાણપત્ર આપીને સન્માનિત કરાયા. સાવલી હાલોલ રોડ પર કેજે કેમ્પસ આવેલ છે. કેજેઆઈટી અને કાશીબા આયુર્વેદ કોલેજમાં અભ્યાસ કરી કોલેજ અને યુનિવર્સિટીની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ ડોક્ટરો અને એન્જિનિયર્સ વિદ્યાર્થીઓને પોતાના કરિયરમાં આગળ નામના મેળવે, સફળતા મેળવે તેવા આશીર્વાદ સાથે કેજે કેમ્પસમાં વિદ્યાર્થી સત્કાર સમારોહનું આયોજન કરવામાં આવ્યું. હિટાચી એનર્જી પ્રાઇવેટ લિમિટેડના વાઇસ પ્રેસિડેન્ટ કુમારી હિરલ રાજપૂતની અધ્યક્ષતામાં આયોજન થયું. પ્રથમ અને દ્વિતીય સ્થાને ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને ગોલ્ડ અને સિલ્વર મેડલ તેમજ પ્રમાણપત્ર આપીને પ્રોત્સાહિત કરાયા. આ પ્રસંગે ફાર્મસન ફાર્માસ્યુટિકલ કંપનીના ડિરેક્ટર કે એન પટેલ, બેંક ઓફ બરોડાના રિજનલ ડિરેક્ટર આશાબેન કૃપ સહિત અન્ય આમંત્રિત મહાનુભાવો, સંસ્થાના સંચાલકો, પ્રોફેસરો, શિક્ષકો અને કરિયરની નવ શરૂઆત કરતા વિદ્યાર્થીઓને આશીર્વાદ અને સૂચનો આપીને સૌએ પ્રોત્સાહિત કર્યા હતા.
સો આજે અ, મને કેજેઆઈટીમાં ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ જ્યાં ડિસ્ટ્રીબ્યુટ થયા છે, આજે કોન્વોકેશનમાં પાર્ટિસિપેટ કરવાનો એક મોકો મળ્યો અને કેજેઆઈટી સંસ્થામાં આજે મેં પહેલી વાર વિઝિટ કરી. ટ્રસ્ટીઝ વિશે અને અહીંની જે કાર્ય સિસ્ટમ છે, પ્રોસિજર છે, એના વિશે મેં જાણ્યું અને એ જાણીને મને ઘણો જ આનંદ થયો છે કે આજના વર્લ્ડમાં જ્યારે એજ્યુકેશનને એક પ્રોફેશન બનાવી દીધું છે, તે વખતે કેજેઆઈટી જેવી સંસ્થા, જેની અંદર આજની તારીખમાં પણ એ જે ફંડામેન્ટલ પ્રિન્સિપલ્સ છે, મૂળભૂત જે પ્રિન્સિપલ્સ છે, એને એ લોકોએ જાળવી રાખ્યા છે શિક્ષણના અને એ લોકો જે રીતે સ્ટુડન્ટ્સને એને જે ઇન્વેસ્ટમેન્ટ કરે છે એની અંદર અને એમનો ગ્રોથ કરે છે પ્રોફેશનલ જેઝીનેસ સિવાય, એ મને ઘણો જ એનાથી આઈ એમ વેરી મચ ઇમ્પ્રેસ્ડ. આજનો કાર્યક્રમ, ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ આટલા બધા છોકરાઓને એનાયત કર્યા એમણે, એ પણ બિરદાવનીય છે. અને ઓવરઓલ કેજેઆઈટીનો જે એફર્ટ છે, મને એવું લાગે છે કે આજના જમાનામાં કે આજની તારીખમાં આવી સંસ્થાઓ કે જે સ્કોલરશીપ.
શિપની અંદર પણ એટલો જ અમ, એમનો અ, ફાળો છે અને સ્ટુડન્ટ્સને આગળ આવવા માટે આટલું બધું અ, પ્રયત્ન કરી રહ્યા છે, તો હું ટ્રસ્ટીઝ અને કેજીઆઈટી ઇન્સ્ટિટ્યૂટને હું મારા અભિનંદન આપું છું અને જે સ્ટુડન્ટ્સ અને વાલીગણ આવ્યા છે અને જેમણે એવોર્ડ્સ મળ્યા છે, જેમને મેડલ્સ મળ્યા છે, એ લોકોને પણ મારો ખૂબ ખૂબ અભિનંદન છે.
મેડમ, આપનું નામ?
મારું નામ હિરલ છે.